ભરૂચમાં ઘરમાં ઊંઘતા યુવાન પર પેટ્રોલ છાંટી જીવતો સળગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેની ભરૂચ બી ડિવિઝન પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ભરૂચ શહેરના આલી વિસ્તારમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં આ વિસ્તારમાં રહેતા એકવીસ વર્ષીય કિશન કાલુભાઈ વસાવા પોતાના ઘરમાં સૂતો હતો. આ સમય દરમિયાન કોઈ અજાણ્યા ઈસમે બુકાની બાંધી તેના ઘરનો દરવાજો ખખડાવી, જેવો જ કિશને દરવાજો ખોલ્યો કે તરત જ તેના પર પેટ્રોલ ભરેલી પોટલી તેના પર મારીને તરત જ સળગતો દીવો નાખતા કિશન કંઈક સમજે તે પહેલાં જ ભડભડ બળવા માંડ્યો હતો. તે સળગતો ફળિયામાં દોડતો ત્યાંના સ્થાનિકોએ તાત્કાલિક ધાબળા વડે તેની આગ ઓલવી સારવાર હેઠળ પ્રથમ સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ બી ડિવિઝન પોલીસ મથકનો કાફલો તાત્કાલિક સ્થળ પર દોડી આવી સીસીટીવી ફૂટેજ મેળવી આરોપીના સઘળ મેળવવાની તજવીજ હાથ ધરી છે. હુમલો કયા કારણસર થયો એ હજુ સત્તાવાર બહાર આવ્યું નથી.
ને પછાડીથી એક વ્યક્તિ અનાનો આવ્યો, દરવાજો ખખડાવ્યો. એક હાથમાં ડિવેટવાળી બાટલી હતી હલકતી, એક હાથની અંદર પેટ્રોલની પાઉચ હતી. પહેલી પાઉચ મારી, પછી શીશી મારી હલકતી. પછી એ વ્યક્તિ, મારા ભાઈનો છોકરો, જેવો હલાઈ ગયો, ભડકો થયો તો ત્યાંથી પેલા દરવાજાથી આ દરવાજે નીકળ્યો. બધા વ્યક્તિઓ ઉઠ્યા આજુબાજુના ને એને ઓલાવા લાગ્યા અને પેલો વ્યક્તિ, જે હલકાવાળો વ્યક્તિ, પાછલા ભાગથી જીવ લઈને ભાગ્યો. ને પછી બનાવ થયો ને બધું પબ્લિક આવ્યું ને ઓલાવ્યો. પછી સિવિલ લઈ ગયા બધા ભેગા મળીને અમે. પછી સિવિલથી પ્રાઇવેટમાં દાખલ કર્યો એને. ને આ બનાવ થઈ ગયો તો કોઈને ખબર નહીં હતી ને આ વોચિંગ ટુ બનાવ થઈ ગયો.
કોણ હોઈ શકે જે હુમલો કરવા આવ્યા છે?
હુમલો તો બહારનો જ વ્યક્તિ છે કોઈ.